આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હા, બોલો.
તો રાંઢિયાથી બોલું છું, અમરેલી ડિસ્ટ્રિક્ટના તાલુકો જિલ્લો અમરેલી, રાંઢિયા ગામ છે.
હા, બરાબર.
અને પંકજ છબીલભાઈ સાજરાણી મારી અટક છે, ઠક્કર લોહાણા.
હમ
અને મારી ઉંમર 50 વર્ષની આજુબાજુના ગાળામાં છે. મેં બાયોડેટા નાખ્યો છે એમાં.
હા
એટલે છોકરી બાબતમાં મેં કીધું કે સાહેબને કહું ને તો કંઈ હેલ્પ કરે એમ.
હા.
હા, એટલે મારે ઠંડા પીણા, પાન મસાલા, કરિયાણાની દુકાન છે સાહેબ.
ક્યાં આગળ છે?
આ રાંઢિયા ગામમાં પાદરની અંદર દાદા દોલન સાપીની દરગાહની સામે છે ને મારી દુકાન ને મકાન છે મારે, ને હું ઠંડા પીણાનું ચલાવું છું.
એમ.
અને કરિયાણાની દુકાન ને પપ્પા મમ્મી ને હું અહીંયા ત્રણેય રહીએ છીએ.
હમ.
નાના ભાઈ બહેન ની બધા અમદાવાદ રહે છે.
અગાઉ લગ્ન થયા હતા?
પેલા મારા લગ્ન સાહેબ થઈ ગયા છે. હું સુરત મારે ઠક્કર લોહાણા દીકરીની સાથે એક લગ્ન કરેલા અને કોરોનામાં મારી ઘરવાળી ગુજરી ગઈ.
એમ.
હા, એટલે એ 5થી 6 વર્ષ જેવું થઈ ગયું સાહેબ.
બાળકો છે?
હે નહીં સાહેબ, કાંઈ છે નહીં મારે.
કેટલા વર્ષ લગ્ન જીવન હાલ્યું?
કેટલા વર્ષ
લગ્ન જીવન હાલ્યું?
મારે સાહેબ? 4 મહિના જેવું હાલ્યું. કેમ કે 4 મહિનામાં મારા કોરોના આવી ગયો તો મારે 500ની નોટ બંધ થઈ ને એ સમયમાં.
હા હા.
અને ત્યાર પછી મને 3 કોરોના નડી ગયા હારા.
હા હા.
એટલે સુરતની અંદર બરોડા પ્રિસ્ટન જલારામ શોપિંગમાં મારી શોપ હતી, નીલકંઠ સિલેક્શન.
હા હા.
અને ત્યાર પછી અમદાવાદ મમ્મી પપ્પા એને છે ને રાંઢિયા છોડાવીને અમદાવાદ મને લઈ ગયા હતા. અમદાવાદ ફાવ્યું નહોતું. અને ત્યાર પછી હું અહીંયા રાંઢિયામાં પાછી દુકાન નવેસરથી પાછી રાંઢિયામાં ચાલુ કરી મેં, સમજ્યા દુકાન. મારે પહેલાં ઠંડા પીણાનું હતું, પછી હું પાછું નીલકંઠ સિલેક્શન મેં સુરતમાં કર્યું 9 વર્ષ.
બરાબર. હા હા.
એટલે ત્યાર પછી પાછી અહીંયા ઠંડા પપ્પાને છે ને શું અમદાવાદમાં નાના ભાઈની હારે ફાવ્યું નહીં, એટલે પાછું અહીંયા રાંઢિયામાં એને મેં બે દુકાન ચાલુ કરી છે. મારા અહીં 900 વારનો પ્લોટ છે, 800 થી 900 વારનો પ્લોટ છે, સમજ્યા?
હા. બરાબર.
એટલે મકાન ઘરના છે ટૂંકમાં ગામડામાં.
બરાબર.
અને દુકાન આ બધું ચાલુ ચલાવવું છું. ઠંડા પીણા, પાન મસાલા, કરિયાણાની પપ્પા અલગથી દુકાન ચલાવે છે, હેલ્પ કરતો જ હવે એની એમ ઉંમરના પ્રમાણમાં. એટલે રાંઢિયામાં જ સાહેબ હો.
ક્યાં રાંડિયામાં જ? આપણે યુટ્યુબમાં મેળવું છે ને?
હા, તમે તને મૂકજો, કઈ વાંધો નહીં.
બોલો, નામ બોલો.
મારું નામ પંકજ કુમાર છબીલદાસ સાજરાણી, ઠક્કર લોહાણા.
પંકજ કુમાર
છબીલદાસ
છબીલદાસ
સાદરાણી.
હા હા. અને રાંઢિયા બરાબર ને?
ઠક્કર રાંઢિયા, હા સાહેબ.
અમરેલી જિલ્લો.
અમરેલી તાલુકો, જિલ્લો અમરેલી લાગુ પડે સાહેબ.
હા.
અને કોઈ બી કાસ્ટની લેડીઝ હોય તો ચાલે એમ,
એમ.
કોઈ જ્ઞાતિ બાદ નથી એમ ટૂંકમાં.
હા હા.
એટલે સંતાન વાળું હોય ને તોય ચાલશે સાહેબ.
હે.
ગમે અભણ હોય, કોઈ બી કાસ્ટની છોકરી ગરીબ ઘરની હોય તો, કોઈ બી કાસ્ટની ગમે ગરીબ ઘરની હોય ને તોય ચાલશે, પણ છોકરી ડાય નીકળે એવી જેમ બને એમ. ઘરકામ કરે બસ, સાચું એવું કરે.
કોઈ બી કાસ્ટ એટલે,
હે,
કોઈ બી કાસ્ટ એટલે દલિત હોય, દેવી પૂજક હોય તોય હાલે ને?
કોઈ બી દેવી પૂજક દલિત હોય તોય ચાલે, અને કોઈ બી કાસ્ટ ટૂંકમાં 18 વરણ ચાલે એમ સમજો ને તમે.
સમજાય સમજાય. ના, એ તમે સારું કર્યું.
હા, કોઈ બી કાસ્ટ, મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ સામેવાળી વ્યક્તિને પ્રોબ્લેમ ન હોવો જોઈએ.
હા.
હા, મારે ઘરની રસોઈ હરખી રીતે ખવડાવી પીવડાવી, અમને ઘરને હાચવે, મમ્મી પપ્પાને હાચવે, મને હાચવે, પછી એવી છોકરી ડાય હોવી જોઈએ ટૂંકમાં.
સમજાય સમજાય. હમ.
હા,
બરાબર બરાબર.
ખાવા પીવા રહેવા ઉઠવાનું કઈ તકલીફ ન પડે. મધ્યમ વર્ગનો માણસ છું, પણ પોતે ડાય છોકરી નીવડે અને હરખી રીતે હાચવે, બસ એવું જોઈએ, બીજું શું જોઈએ આપણે?
હા હા હા.
બસ એમ. હા, તો એના ઘરવાળો છૂટાછેડા થઈ ગયા હોય કે ઘરવાળો ગુજરી ગયો હોય તો બાળકવાળી હોય એ કદી કોઈ પણ.
હા હા.
હા,
તમારે અગાઉ કરેલું હતું, કોરોનામાં ગુજરી ગઈ એમ?
મારી ઘરવાળી કોરોનામાં ગુજરી ગઈ સાહેબ.
હા.
અમદાવાદ, અરે અમદાવાદ સોરી, સુરત. સુરત હું રહેતો, સુરતની છોકરી છે. મૂળ સેવાળિયા ગામ, મારું સાસરું સેવાળિયા ગામનું, મેં નથી જોયેલું પણ.
એ તમારી નાતમાં હતી?
હે,
તમારા સમાજમાં હતી?
હા, મારી ઠક્કર લોહાણાની હતી હો.
લોહાણા છે.
હા, એમને આગળ પાછળ આમ કોઈ હતા એ લોકો, પણ એનો સંબંધ એવું નહોતું કે એ લોકો જાળવ્યા કે, પણ મેં એવી છોકરીની સાથે લગ્ન કરેલા હતા કે એ એકલી રહેતી હતી અને પણ થોડુંક પછી આ કોરોનાને એને થોડોક આંબી ગયો ને, એટલે હું અહીંયા ગામડે આવ્યો હતો અને મને છે ને 5-6 દિવસ પછી ખબર પડી કે પોતે ઘરે એક્સપાયર થઈ ગઈ ને અહીંથી ને મારે સુરત જવાની પોલીસ વાળાએ બંદોબસ્ત આવ પેક કરી દીધો હતો, હું મળી નહોતો એ કોઈ, એવું થયું હતું.
બરાબર. હા હા.
ને અહીંયા મળવા દીધો નહોતો મને, એવું બધું મળવા જ અહીંથી જ જવાની બસો બંધ હતી, એવું બધું હતું.
એમ.
એટલે એવું બધું થઈ ગયું હતું, થોડીક તકલીફમાં આવી ગયો હતો એમ છે.
બરાબર.
ટૂંકમાં.
બરાબર.
થોડોક તકલીફ વાળો માણસ, દુઃખી માણસ છું એમ.
એમ.
મેં પછી મેં કીધું કે ભાઈ ગમે ઘર માટે ચલાવવા માટે તો એક લેડીઝ વગર તો ન હાલે. મમ્મીની ઉંમર પ્રમાણે એ કાંઈ થોડું ઘણું કામ કરી શકે ન કરી શકે એમ. પપ્પા થોડીક ઉંમર લાગે એટલે 74-75 વર્ષ પપ્પાના છે ને મમ્મીના 70 વર્ષની આજુબાજુના ગાળામાં છે એમ.
બરાબર બરાબર. હમ.
અને હું અહીંયા એકલો રસ ને નાનો ભાઈ ને એ બધા એ પોતાના એક લગ્ન થઈ ગયેલા એટલે અમદાવાદ છે, પોતાનું LIC વીમા એજન્ટનું કામ કરે છે.
હા હા.
અને બે બહેનોના લગ્ન થયેલા તો એ પણ અમદાવાદ જ છે, સમજ્યા?
બરાબર બરાબર. હમ.
એવું છે એમ. એટલે પોતપોતાની રીતે હવ હવની રીતે સુખી જ છે.
હા હા.
મારે કઈ તકલીફ નથી, પણ થોડુંક આ તકલીફ છે થોડીક એમ.
હા બરાબર. કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલી દઉં, બરાબર ને?
બાકી ભગવાન, હા, બસ થોડુંક એવું લાગે તો થોડીક હેલ્પ કરો સાહેબ. ઠીક છે, ભલે ભલે સાહેબ.
ભલે, કાંઈ વાંધો નહીં. તમારી દુકાન ક્યાં? આપણે રાંઢિયા જાય એટલે લુણીતરવાળા રસ્તા આવી ક્યાં આવી?
લુણીધર પછી પેલું મકાન પંચાયતની સામે, બરોબર પંચાયતની બરોબર સામે, અને દાદા દોલતની સામે.
હે હે.
હા, એ ફરતો વંડો.
અને દુકાને ક્યાં છે?
હે
દુકાને ક્યાં છે?
હા, એ પેલો ડેલો આવે મારો, પેલું જ મકાન, પેલો નંબર મારો જ આવે.
બરાબર બરાબર.
અને પંચાયતની, હા, પંચાયતની બરોબર સામે જ મારું મકાન છે. ઠક્કર લોહાણા કયો ને, છબીલભાઈ પંકજભાઈ છબીલભાઈ સાદરાણી કયો, છબીલભાઈ ઓધુજીભાઈ સાદરાણી કયો તો ગમે મકાન લુહાણા અમે એક જ છે સાહેબ,
હા હા. એમાં હું
અમે એક જ રાંડિયાની અંદર. હે
હું ઘણી વાર આવું છું ને ત્યાં લુણીધાર જાતો હોઉં ને, અલે હા, એટલે એમ.
હા હા,
એટલે મેં કીધું પૂછી લઉં એમ, બરાબર ને?
ના ના, આવો પધારો સાહેબ, આવો ગમે ત્યારે, welcome જ છે.
હમ. એમ ને એમ ને.
હા, ભલે ભલે સાહેબ, ગમે ત્યારે મકાન.
ભલે, કાંઈ વાંધો નહીં.
હે
આપણે યુટ્યુબમાં મેલી દેવું હો.
ભલે ભલે સાહેબ, એવું ગમે ગમે કાસ્ટનું હોય ને તો ચાલશે. કઈ હોય છોકરી એને મને આમ ગમે કે ભાઈ ના ના બરોબર છે, ડન છે એટલે રેડી, બરોબર.
હા હા. ભલે, કાંઈ વાંધો નહીં.
બાકી કોઈ જ્ઞાતિવાદમાં કાંઈ આપણને કોઈ વાંધો નથી, સમજ્યા?
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બસ બસ બસ, એટલું. તમારો આભાર સાહેબ, thank you thank you.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
અને હું 9 ધોરણ ભણેલો છું, સામાન્ય ઇંગ્લિશ મને નથી આવડતું, સમજ્યા?
હાલ હા
અને ઠંડા પીણા, હા, ઠંડા પીણા, પાન મસાલા, કરિયાણાનું બધું પપ્પા કરિયાણાનું અલગથી કરે, મારે ઠંડા પીણા, આઈસ્ક્રીમનું ને એવું બધું છે અને ચલાવું છું.
બરાબર બરાબર.
છોકરી જે છે ને, ગમે એ છોકરી મારા ઘરમાં આવશે એ સુખી થાય, પણ પોતાને રહેતા આવડવું જોઈએ ટૂંકમાં.
હા હા, એ તો એવું જ હોય ને આમાં તો. બરાબર.
હા બસ,
હમ.
બસ, એટલે હું એટલું કહું છું સાહેબ, વિનંતી છે તમને.
ભલે, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, બીજું મારા જેવું કામકાજ હોય તો કયો સાહેબ.
બસ બસ બસ. એ હા.
ભલે, તો એટલું કામ કરજો હો સાહેબ.
ભલે ભલે ભલે, હા હા.
ભલે ભલે સાહેબ, જય ભીમ જય ભીમ.
ઓકે, જય ભીમ. હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.